જંબુસર તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આજરોજ સમાપન કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવ મંદિર આશ્રમે જંબુસર તાલુકાના વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રાંત અધિકારી એમબી પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ, એપીએમસી ડિરેક્ટર હરદીપસિંહ, ભાજપ સંગઠન પ્રમુખ બાલુભાઈ, તાલુકા પંચાયત સદસ્ય સાજિદ મુનશી, ગામના સરપંચ આરતીબેન તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીની ગાડી 35 દિવસ જંબુસર તાલુકામાં ફરી આજરોજ કંબોઈ ખાતે આવી પહોંચતા સરકારની તમામ યોજનાઓના લાભ દરેક પાત્ર વ્યક્તિને મળે તેવા શુભ આશય સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ગામ લોકોને સંબોધિત કરાયા હતા. ગામની પ્રાથમિક શાળાની બાળાઓને અને નહાર ગામની પ્રાથમિક શાળાની બાળાઓને તેમના સ્વાગત ગીત અને ધરતી કહે પુકાર કે અંતર્ગત કરેલ અભિનય માટે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ આઝાદીના 100 વર્ષ પછીની ભારતની વિકાસગાથા કેવી હશે અને આગોતરા આયોજન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા આ વિકસિત ભારત સંકલ્પને અને સરકારના વિકાસલક્ષી કાર્યોને બિરદાવી આવનારા સમયમાં આજના બાળકો અને યુવાનો આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની ઝાંખીઓને યાદ કરશે એવી આશા વ્યક્ત કરી હતી. Reporter Bharat Parmar, BN news Gujarati, Kamboi.